જોવો કેટલા દિવસ પછી તીર્થા કરે છે
ખોટા.
હોમવર્ક. તો હોમવર્ક તો તીર્થા રોજ કરતી હોય, પણ vlog આજે આવે, vlog આજે બનાવું છે એટલે.
જો જો એકવાર મારા રાઈટિંગ.
જોવો, આ તીર્થાના રાઇટિંગ છે. તે લખ્યું તીર્થા ઈ?
હા.
સાચું ને તે લખ્યું છે? અત્યારે તો મને વિશ્વાસ નથી આવતો કે તે લખ્યું છે.
જો તો.
શું લખ્યું છે એટલે?
Poem.
Wow, it's very nice writing.
પાછળ ના ભરાવતી, પાછળ ના ભરાવતી.
કેમ? જો, પાછળ ચોકડી મીંડું યાદ છે તમને લોકોને?
હમ હમ
આપણે સ્કૂલમાં બહુ લખતા ચોકડી મીંડું. લખતા નહીં, મતલબ કે રમતા.
અરે રમું આ દે મમ્મા, આપણે એકવાર
ના, એ એ બાકી બુક છે લે.
આમાં એક નાખી
ના, મારે નથી રમવું. જો, તીર્થાર પાછી કીટા ને બીચા બહુ કરે.
હા તો
રાઉન્ડ ચોકડી મીંડું મીંડું
લીંડુ.
મીંડું. કર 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 કર, કરો કરો, ક્યાંય પણ કરશો તો એ થશે નહીં.
લીંડુ.
મીંડું. પછી એસઓએસ ને કેટલા રમતા ફ્રેન્ડ ફ્રેન્ડ, મજા આવતી.
એ કેવું એસઓએસ?
એસઓએસ એ રમતા, મજા આવતી. સોસ, હા, એમ એસ ઓ એસ
ઓ.
ઓ, એમ નહીં, એમ નહીં, આમ હોય, આખું આ બનાવેલું હોય ચોરસ, પછી અહીં એસ. તો તું અહીં તું અહીં અહીં મેં એસ કર્યો તો તું અહીં કર ઓ, તો હું અહીં એસ કરું ને તમારો આ એસઓએસ થાય એમ. પછી જાણે કે તે અહીં મેં અહીં એસ કર્યો પાછો, તો તારે અહીં ઝીરો કરવાનું, તો અહીં એસઓએસ. જો, યાદ છે એસઓએસ? જો, એવું રમતા અમે સ્કૂલે ફ્રી ટાઈમ હોય ને ત્યારે.
જો લખીને દેખાડું. જો લખીને દેખાડું.
શું લખીને દેખાડ?
હું લખું?
કંઈ નથી લખવું, બધી જોઈ જ લીધી રાઇટિંગ.
જો
પછી બહુ ઝાઝા વખાણ કરશું ને તો રાઇટિંગ બગડી જશે, નજર લાગી જાય ને, એટલે આપણે રાઇટિંગ નથી બતાવી. રહેવા દે, બસ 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 બસ
વન
બસ. માં દીકલો મારો કાનુડો, વાહ વાહ.
નીકળ.
બ્લર એક થઈ જાય, મારા ફોનમાં બહુ જ પ્રોબ્લેમ આવી ગઈ છે. કરવા મને હવે પછી ચોકડી મીંડું ને એસઓએસ ને રમી લીધું હોય ને તો.
એ કોઈ રમ્યું નથી.
આમ તો દીધા છે ને ટ્યુશનમાં હોમવર્ક એનું કરી લેતી હોય, કોઈક દિવસ અહીંયા આવીને કરતી હોય, બાકી તો ટ્યુશનમાં જ કરી લેતી હોય. તો આજે ટ્યુશનમાં આજે છુટ્ટી છે ને એટલે તીર્થા અહીંયા હોમવર્ક લઈને બેઠી હતી. મેં કીધું કે લેસન કરવામાં ને હવે તારું આજે આજ ટ્યુશનમાં નથી ગયા એટલે લેસન બાકી છે, એટલે અત્યારે એ હોમવર્ક કરવા બેઠી છે.
મમ્મા, ડેટ ક્યાં ડાલું?
શું?
ડેટ ક્યાં લખું?
હા, નેના લખના. તો ચાલો એને એનું હોમવર્ક આપણે કરવા દઈએ અને આપણે આરામથી બેસું.
કરવા દઈએ નહીં.
ચાલો, તીર્થા છે ને એનું હોમવર્ક કમ્પ્લીટ કરે ને તો મેં વિચાર્યું કે આ તમને બતાવી દઉં કે હું આપણે ગયા હતા વી માર્ટમાં, મોલમાં ગયા હતા. તો અમે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે, પણ અમને એમ ખ્યાલ ના હતું કે આજે છવ્વીસમી જાન્યુઆરી છે. અમે તો એમને જ ગયા હતા કે ચાલો જોતા આવીએ. તો ત્યાં ડિસ્કાઉન્ટ, ઘણું બધું ડિસ્કાઉન્ટ હતું, એકાદ એક ફ્રી ને એવી રીતના બહુ buy one buy buy one get one free ને જાજુ હતું ડિસ્કાઉન્ટ.
પંખો ફાસ કર.
પણ એ અમને ખબર જ ના હતી. અમે લઈ થોડુંક વસ્તુ અને પછી નીકળી ગયા ને પછી બહાર છે ને ફ્લેગ દેખાયો, પછી ખબર આવી કે આ તો છવ્વીસમી જાન્યુઆરી છે એટલે જાજુ ડિસ્કાઉન્ટ છે. તો અમે પણ થોડુંક વસ્તુ લઈ આવ્યા છે, તમને બતાવું. તીર્થા તો જો, હમ તો જુઓ, જો લેસન કરતી કરતી અહીં સૂઈ ગઈ પછી. તો મેં આ બે ટી શર્ટ લઈને આવ્યા જ. તો આ એક મેં મારા માટે લીધું ટી શર્ટ અને એક આ તીર્થા માટે ટી શર્ટ. જો, આ બેનું કલર મળીને કોમ્બિનેશન કેવું સરસ લાગે છે. તો આ સિમ્પલ જ છે, પ્લેન. તો મને ગમ્યું હતું, તો પછી મેં વિચાર્યું ચાલો લઈ લઈએ. તો આ ટી શર્ટ લીધું.
ટીચર નથી.
આ તીર્થા છે ને હા બતાવતી નથી ને બતાવવા દેતી નથી. સિમ્પલ પ્લેન જ છે. આવી રીતના થોડીક લાઇનિંગ લાઇનિંગ છે, બાકી આવી રીતના સિમ્પલ જ છે. ને તીર્થાનું મને બહુ ગમ્યું. મારી સાઈઝમાં આવું ના હતું એને પણ આવું તો આવું. તો તીર્થાનું મને બહુ આવું. તીર્થા પાસે બ્લેક છે, પણ એમાં થોડુંક અહીંયા વર્ક, અહીંયા નહીં, અહીંયા બહુ વાળું વર્ક છે. અને આ જે નીચેની સાઈડ આવે ને અહીંયા, આ એટલે જ કહું છું, જોયું છે એટલે જ અહીંયા થોડુંક અહીંયા વર્ક આવે.
એ જોયું જ, એ જોયું જ.
તો આ છે ને એ આખું પ્લેન છે ને કલર એ સરસ છે. હજી એક કલર આમાં સરસ હતો, લાઇટ પિંક કલરનો, જે બહુ જ મસ્ત લાગતો હતો, આનાથી પણ સરસ લાગતો હતો. પણ એમાં તીર્થાની સાઇઝ જ ના નીકળી. એ નાની સાઇઝ જ હતી. એક સાઇઝ તીર્થાની મોટી હતી, એ સાઇઝ જ ના હતી, બાકી બધી સાઇઝ હતી. તો પછી આપણે આ ટી શર્ટ પછી લઈ લીધું, ડિસ્કાઉન્ટ હતું એટલે આ પણ. હાલો, હવે આ બે વસ્તુ લીધું હતું તો તમને બતાવી દીધી. ઝાઝા દિવસ પછી shopping. નકુલના મેરેજમાં shopping કરી હતી, એ પછી તો આ જો તમને મોલમાં ગયા હતા ને તો આ બે વસ્તુ ગમી હતી, એટલે પછી આ બે વસ્તુ લઈ લીધી. અને બાકી એક સાલ પણ ગમી હતી અમને, એ પણ એક આર એક ફ્રી હતી. પણ મારે એક જ સાલની જરૂર હતી, તો બીજી સાલ લઈને પછી હું શું કરત? એટલે પછી બીજી સાલ ના લીધી. પછી બીજી સાલ તો ઠીક, એક સાલ પણ ના લીધી.
મને દઈ દેવાય ને.
તીર્થાર છે કે મને દઈ દેવાય તું સાલ ઓર્ડર.
હા,
હા,
મને તો કઈ અપાયું જ નથી.
આ ટી શર્ટ કેનું મારું છે?
એ બસ એક જ અપાયું છે.
તો મેં એક જ લીધું એટલે ટી શર્ટ બતાવ્યા ને તો યાદ આવી કે આ ઝીણી ઝીણી વસ્તુ છે ને તીર્થા માટે તીર્થાની ભાભી ને દીદી ને બધી લઈ આવ્યા હતા, તો તમને બતાવું. તો જો આ બુક સરસ મજાની છે જે તીર્થાને ગમી, તો તીર્થાએ પહેલું જ ડ્રોઈંગ આ ટાઈપનું કર્યું. આમાં છે ને આવી રીતના આખું બ્લેક આવે, એમાં આપણે આનથી આમ કંઈ કરીએ ને બગાડતી નથી, તો આવી રીતના કલર અંદરથી નીકળે.
એ બગાડમાં
તો આ તીર્થાએ આવી રીતના એક કર્યું ડ્રોઈંગ, પછી આ બીજું ડ્રોઈંગ ગુડ મોર્નિંગ વાળું. તીર્થાને આમ પણ ડ્રોઈંગમાં બહુ રસ છે. ને એક આ ત્રીજું ડ્રોઈંગ ગુડ નાઇટ વાળું. તો આ ત્રણમાં જ તમને કેવું ગમ્યું કોમેન્ટ કરીને કહેજો.
બધા યાદ કે હે
આવી રીતના જુઓ પ્લેન આવે, પછી એમાં બધા કરે.
એ આ તો બેન
તો આમાં તમને કેવું ડ્રોઈંગ ગમ્યું ને એ કહેજો. તો છોકરાઓને મજા આવે એમ કે આમ અહીંયા કરશું આપણે તો કેવો કલર અંદરથી નીકળશે એમ જોવાની ને કેવું લાગશે, તો સરસ લાગે. તો આ પણ તીર્થાને બહુ ગમ્યું, તીર્થાને યુઝ કરી દઉં. પછી આ ઢોકા પેન્સિલ જે આપણે પહેલાં વાપરતા એ ઢોકા પેન્સિલ, પછી આમાં એક બોલ પેન છે, પેન્સિલ, ઇરેઝર, શાર્પનર ને સ્કેલ ને પેન્ટિંગ કલર.
એ હાવ ગંધારું.
તીર્થાનું બધું વસ્તુ કામનું જ છે નહીં? તીર્થાએ જો એટલે બધી ખોલી ખોલીને યુઝ કરવા માંડી છે.
એ આ નથી કર્યું,
એક આ જ નથી ખોલ્યું, બાકી આ બધું યુઝ કરી લીધું તીર્થાએ.
આ યુઝ નથી કર્યું,
આ પેન્ટિંગ કલર યુઝ નથી કર્યા, હા તો સારું ના કર્યા હોય તો, બાકી તો જલ્દી જલ્દી આવે એવું ફટાફટ પૂરું જ કરી નાખવાનું.
આ યુઝ કરી છે ખાલી.
ડિનરમાં બને છે વટાણા બટેટાવાળું ભાત. રેડી થઈ ગયું છે આપણું વટાણા બટેટાનું ભાત. ચાલો આપણે કેટલા દિવસ પછી આવી ગયા છે ખીચડી પ્લોટ ગાર્ડનમાં, કેમ કે તીર્થાને આવું તું ગાર્ડનમાં. નહીં આવું તું ને? કેટલા દિવસથી આવું તું?
ચાલ.
જા હવે જલ્દી હો. તો જો આજ તો ફાઉન્ટેન પણ ચાલુ છે. તીર્થા ફાઉન્ટેન ચાલુ છે. તીર્થાને તો આમાં જ રસ છે. તો જો કેવું મસ્ત ગીત પણ વાગે આજ તો સરસ મજાનું, અને ફાઉન્ટેન ફાઉન્ટેન શો ચાલુ છે. તીર્થા તો ચાલો એન્જોય કરે છે એનું, અને અહીંયા આપણે આજનો vlog પણ એન્ડ કરી દઈએ, કેમ કે આપણે થોડીક વાર મમ્મી પણ ઘરે હોય જાશું. તો આજનો vlog નાનકડો એવો તમને કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરીને કહેજો. મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અને જો આ અહીંયા પાર્કમાં નવા આવી ગયા છે ટ્રેન ને મોર. ચાલો બાય.